rajkot માં આપણે, પરંતુ આજના વિડીયોમાં આપણે આ namkeen કઈ રીતે બને છે તે જોવાના છીએ.
હા મારા વાલા દર્શક મિત્રો, તમે namkeen તો ખાધું જ હશે, પણ હવે એ કેવી રીતે બને છે ને તે જ જોવાના છીએ હો. gopal namkeen
મિત્રો, rajkot ની જ બ્રાન્ડ છે તો સ્વાદમાં બેસ્ટ gopal namkeen. ચાલો ફેક્ટરીમાં જોઈએ કઈ રીતે બને છે.
હા,
પ્લાન્ટની વિઝિટ કરીએ છીએ. આટલા મોટા પ્રમાણમાં gathiya બનતા પહેલી વાર જોશો. લાઈનમાં આગળ તમે જોઈ શકો છો gathiya અહીં પડી છે, તે સાયલામાં જાય છે, સાયલામાંથી નીચે પડી રહ્યા છે. namkeen ની ફેમસ સેવા અહીંયા બની રહી છે.
પેકેજિંગમાં જાય.
અત્યારે સ્પેશિયલ જવાણું નવસો પ્લસ લેડીઝ સ્ટાફ છે.
સિત્તેર રૂપિયામાં પાંચસો ગ્રામ હો.
મિત્રો, આપ જોઈ શકો છો gopal namkeen ની આખી ફેક્ટરીમાં અત્યારે આપણે આવી ગયા છીએ અને આપણે રો મટીરિયલ અહીંયા પડ્યું છે અને મારી સાથે કરણભાઈ છે. Karanbhai, welcome to Tech D S R channel.
Thank.
આજે આપણે gopal namkeen ની આખી ટૂર કરવાના છીએ, તો આપણે સ્ટાર્ટ ક્યાંથી કરીશું?
પેલો સ્ટેપ છે આપણું બેસન, જે આપણે પોતાનું જ યુનિટ છે અને એમાં આપણે એ વન ક્વોલિટીનું બેસન પોતે જ ઇન હાઉસ મેન્યુફેક્ચર કરી છે.
હા,
આજે તમે ટબ જોઈ શકો છો, એમાં જ આપણું જ પોતાનું બેસન બનાવી છે.
gopal namkeen ના gathiya તમે એકવાર ખાધા જ હશે, પરંતુ આજે કઈ રીતે બની રહી છે તમે લાઈવ જોઈ શકો છો. gopal namkeen ની ફેમસ સેવા અહીંયા બની રહી છે, આપ જોઈ શકો છો. તેમનું પ્રોડક્શન અહીંયા ચાલુ છે.
namkeen namkeen એટલે gopal namkeen.
ગોપાલના ફેમસ તીખા gathiya. અત્યારે આપણે દર્શક મિત્રો પેકિંગ ફેઝ વનમાં જઈ રહ્યા છીએ. હવે ફ્રેન્ડ્સ, પેકિંગ ફેસિલિટી છે ત્યાં આવી ગયા છીએ. કરણભાઈ, અહીંયા કઈ રીતે પેકેજિંગ થાય છે?
આપણે સાયલો ઉપર જે જોયો એમાંથી જે પ્રોડક્ટ આવે છે એ ડાયરેક્ટ અહીંયા આવે ને એ એ જે પ્રમાણે આપણે પાંચ રૂપિયાનું પેકિંગ થતું હોય તો એ પ્રમાણે ઓટોમેટિક એનું વેટ થઈ અને નીચે પેકેજિંગમાં જાય.
ઓકે ઓકે અત્યારે જે આ પેકેજિંગ થઈ રહ્યું છે તે કેટલા રૂપિયાના પેકેટનું પેકેજિંગ છે?
પાંચ રૂપિયા વાળા આપણે પ્રોડક્ટનું પેકેજિંગ થઈ જાય.
ઓકે, તો ઓટોમેટિક સિસ્ટમ એટલા ગ્રામના gathiya છે તે આપણે અંદર થાય.
હા, એ ઓટોમેટિક વે કરે.
ઓકે, પેકિંગ માટેના આપણે ચોરાણું જેટલી આ રીતની ફેસિલિટી છે. તો કે આમાં કયા કયા ગ્રામના પેકિંગ અહીંયા થાય છે?
આપણે પાંચ રૂપિયાના પેકિંગ થાય છે, દસ રૂપિયા વાળા પેકિંગ થાય છે, અઢીસો ગ્રામ છે, પાંચસો ગ્રામ છે.
ઓકે, અને ખાસ પાંચસો ગ્રામના પેકેટમાં શું સ્કીમ છે તે જણાવશો?
હા, આપણે પાંચસો ગ્રામ ફક્ત આપણે સિત્તેર રૂપિયામાં આપી છે.
ઓકે, તો વાહ,
ઓહો મારા વાલા દર્શક મિત્રો, સિત્તેર રૂપિયાનું પાંચસો namkeen હો, અને એ પણ કંપનીનું હાઇજેનિક ડીપીએસ.
હા હા, આ સ્કીમનો વહેલામાં વહેલી તકે લાભ લ્યો. સેવનું પેકેજિંગ થઈ રહ્યું છે.
હા,
કેટલી પ્રકારના gathiya અહીંયા બને છે?
આપણે આઠ પ્રકારના વિવિધ gathiya બને છે. આપણે ભાવનગરી gathiya, વણેલા gathiya, ચંપાકલી gathiya, નાયલોન gathiya, ફૂલવડી gathiya, તીખા gathiya, પાપડી gathiya.
ઓકે ઓકે હા, એકવાર gopal namkeen ની વેબસાઇટ છે તેની વિઝિટ કરો, તેમાં તમને કઈ કઈ પ્રોડક્ટ છે અને શું શું એમાં ઓફર છે તે તમને સમગ્ર માહિતી વેબસાઇટ ઉપરથી મળી જશે. આપણે gujarat માં ક્રિસ્ટોસ વેફર છે તેનું ઉત્પાદન કઈ જગ્યાએ કરવામાં આવે છે?
આપણે વેફરનું ઈ ફેક્ટરીને જે પ્લાન્ટ છે એ આપણે મોડાસા આપણું યુનિટ છે, જ્યાં બટેટા ઉગે છે ત્યાં જ આપણે આપણો પ્લાન્ટ સેટઅપ કર્યો છે.
ઓકે ઓકે gujarat માં ઓકે, હા, આખા ઇન્ડિયામાં કેટલા મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ છે?
આપણે આખા ઇન્ડિયામાં પાંચ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ છે.
આપણે ગુજરાતીઓનું સ્પેશિયલ ચવાણું જોઈ રહ્યા છો, એનું પેકેજિંગ સિવાય તીખા મમરા ભાઈ મારી સાથે છે અને અત્યારે જે પ્રોસેસ થઈ રહી છે તેના વિશે જણાવશે. તો યોગેશભાઈ, અત્યારે પેકેજિંગ કઈ રીતે થઈ છે?
સર, આપણે ઓટોમેટિક વેર રાખેલો છે, એમાંથી એના ચૌદ જે ફિલ્ડ બકેટ હોય ઓટોમેટિક વેટ કરે છે.
હા, ઓકે.
વેટ કરીને આપણે કન્વેટ બકેટમાં આવે છે, એમાંથી એની રીતે જેટલું પચીસ ગ્રામ હોય તો પચીસ ગ્રામ નાખીને પાઉચ ઓટોમેટિક પેક કરી દે છે.
હમ એક સાથે કેટલા પાઉચ આવે છે?
એક સાથે સર બાર લડી કાઢે, બાર પાઉચ કાઢે.
ઓકે, સાથે તમે જોઈ શકો છો આ પાંચ રૂપિયા વાળા બાર પેકેટ અહીંથી આવે છે. ઓકે, સ્ટાફની વાત કરું તો અહીંયા ચાર હજાર કરતા વધારે માણસો કામ કરી રહ્યા છે, તેમાંથી નવસો પ્લસ લેડીઝ સ્ટાફ છે. તો વુમન એમ્પાવરમેન્ટ માટે પણ આપણે gopal namkeen છે તે ખૂબ સારું પ્રોત્સાહન આપીએ. ટોટલ બસો ચાલીસ પેકેટ એક બોક્સની અંદર સમાઈ શકે છે. ડિસ્ટ્રીબ્યુટરની જે ચેન હોય છે તેના દ્વારા આપણે એન્ડ યુઝર સુધી આ માલ પહોંચાડવામાં આવે છે. પાંચસો ગ્રામનું નમકીનનું પેકેજ માત્ર સિત્તેર રૂપિયામાં મળશે.
શું વાત છે મારા વાલા દર્શક મિત્રો, સિત્તેર રૂપિયામાં પાંચસો ગ્રામ હો નમકીન તો ગોપાલનું જ.
સ્વાદમાં બેસ્ટ gopal namkeen એ છે. ખૂબ જ ફાસ્ટ વર્ક કરવામાં આવી રહ્યું છે અને તમે ઝડપ જોઈ શકો છો વર્કરની. ડિસ્પેચ માટે આગળ રેડી થવા માટે જઈ રહ્યા છે.
આ આપણે ઓટોમેટેડ ચેકવેર સિસ્ટમ છે.
ઓકે
કોઈ પણ બોક્સની કે કાર્ટનની અંદર વજન વધારે કે ઓછું હશે ને તો એ ઓટોમેટિક એ રિજેક્ટ કરી દેશે.
ઓકે ઓકે નમકીનના બોક્સ બધા ભરાઈ ગયા છે, હવે ડિસ્પેચ માટે રેડી છે. તો ચાલો હવે આગળ આપણે ડિસ્પેચ માટે કઈ ફેસિલિટી છે તે જોઈએ.
ઓહો દીપેશ, આટલા બધા બોક્સ!
હા, આ બધા બોક્સ છે તે દર્શક મિત્રો બે ત્રણ દિવસમાં ખાલી થઈ જવામાં છે. કોકમાં gathiya છે, કોકમાં ચવાણું છે.
હા, નાયલોન સેવ છે, ચનાચોર, ચણા દાળ છે, મગ દાળ છે, પાપડ પણ છે હો દીપેશ.
એક મિનિટ. ઓકે, અહીંયા જોઈ શકો છો આખા. હા, અહીંયા આપણે દર્શક મિત્રો જોઈ શકો છો બધા પેકેજિંગના બોક્સ રેડી થઈને આગળ વધી રહ્યા છે. પાપડી, gathiya, દરેક બોક્સ ઉપર શું છે તે પણ લખેલું હોય છે, કેટલા અંદર પેકેટ હોય છે, કેટલા ગ્રામના પેકેટ છે તે પણ બધી માહિતી અહીં દર્શાવવામાં આવે છે, જોઈ શકો છો. તો ફૂલ્લી ઓટોમેશન પ્લાન તમે દર્શક મિત્રો ગોપાલ નમકીનનો જોયો પહેલી વાર, તો આ વિડીયો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં અને આપણે રાજકોટની બ્રાન્ડ ગોપાલ નમકીનને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ફ્રેન્ડ્સ, હવે આપણે લાસ્ટ ડિપાર્ટમેન્ટ જે ડિસ્પેચ બોક્સ ટ્રકમાં ભરાઈ રહ્યા છે તે જોવાનું છે કે બોક્સની આખી લાઈન હવે ડાયરેક્ટ આપણે ટ્રકમાં ડિસ્પેચ થવા માટે રેડી છે. અહીંથી ડાયરેક્ટ આપણે ટ્રકમાં જ ભરાય છે.
માનો કે આમાં આપણે એક ઓર્ડર સિસ્ટમ છે.
હા,
ડીલર લોકો જ્યારે ઓર્ડર નાખે ને, એટલે ઓર્ડર આપણે અહીંયા પીસીમાંથી નીકળે, ઓર્ડર અપલોડ કરવાનો આવે, એટલે ઓર્ડર આખો ડિસ્પ્લે ઉપર આવી જાય.
ઓકે, હા, ઓકે. ઉપરના બોક્સ માથેના જે બારકોડ છે તે પણ ઉપર મશીનમાં સ્કેન થઈ રહ્યા છે. ઓકે
એ સ્કેન થાય, સામેથી ક્વોન્ટિટી માઇનસ થતી જાય.
ઓકે, અહીંયા જોઈ શકો છો ક્વોન્ટિટી એટલી માઇનસ થતી જાય છે.
ક્વોન્ટિટી ઝીરો ઝીરો થઈ જાય એટલે ટ્રક ફૂલ થઈ ગયું.
ઓકે,
ટ્રક રેડી છે, જો પેક થઈને જઈ રહ્યો છે હો માર્કેટમાં.
પેસ બજારમાં જે લૂઝ farsan મળે છે એના કરતા પણ સસ્તું, સિત્તેર રૂપિયામાં પાંચસો, કેમ પોસાતું હશે?
દર્શક મિત્રો, એના મુખ્ય પાંચ કારણો છે. ગોપાલનું પોતાનું જ બેસન યુનિટ છે, એ સિવાય મસાલા યુનિટ પણ પોતાનું જ છે. એ સિવાય હું તમને વાત કરું તો આ ફૂલી ઓટોમેટિક પ્લાન્ટ છે, તેને લીધે પણ કોસ્ટ ઘટે છે. એ સ્વનિર્મિત મશીનરીનો ઉપયોગ અહીં કરવામાં આવે છે. ઉપરાંત જે ડિલિવરીના ટ્રક છે તે પણ ગોપાલના પોતાના યુનિટના છે, તેને લીધે કોસ્ટ ઘટે છે અને અંતિમ તેનો ફાયદો છે તે કસ્ટમરને મળે છે.
હા હા, અને જોઈ શકો છો તમે, જો આટલી પ્રોડક્ટ છે ને એ સિત્તેર રૂપિયામાં પાંચસો ગ્રામ હો, અને એ પણ હાઇજેનિક પેકિંગ સાથે.
હમ હમ એ સાગર, આપણા દર્શક મિત્રો જે વિડીયો જોઈ રહેલા છે તે આપણી ચેનલ સબસ્ક્રાઇબ તો કરશે ને?
આ મારા વાલા દર્શક મિત્રો, આવા અવનવા વિડીયો ને સિત્તેર માં પાંચસો ગ્રામ farsan જોતું હોય તો જે નીચે લાલ બટન છે ને તેને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે લાઈક પણ આપો. આવા અવિરત લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો ને તો જ આવા અવનવા વિડીયો કરવાનું મન થાય હો દીપેશ.
હા, બીજું આપણે gopal namkeen છે તેની ઈ કોમર્સ વેબસાઇટ પણ હવે લોન્ચ થઈ ગઈ છે. તેમાં તમે ડાયરેક્ટ ફરસાણની ખરીદી કરી શકો છો અને ઘર બેઠા તમે ગોપાલ નમકીનની પ્રોડક્ટ મગાવી શકો છો.
હા.
તો તેની વેબસાઇટ તમને નીચે મળી જશે.